મુખ્યમંત્રીના આદેશની પણ વડોદરામાં કોઈ અસર નહીં. વડોદરામાં હજુ પણ રસ્તાનું સમારકામ નથી થયું. તાંદલજા, સનફાર્મા વિસ્તારમાં બિસ્માર રસ્તા, અકોટા અને આજવામાં પણ બિસ્માર રસ્તાઓ, વાઘોડિયા અને સમા વિસ્તારમાં બિસ્માર રસ્તા જોવા મળી રહ્યા છે. ગોરવા સહિતના વિસ્તારમાં આ જ હાલત છે. વરસાદ બાદ ધોવાયેલા રસ્તાનું હજુ સુધી સમારકામ નથી કરાયું. મુખ્યમંત્રીએ અનેકવાર સૂચના પણ આપી છે. તાંદલજામાં છેલ્લા 8 મહિનાથી રસ્તાની કામગીરી અધૂરી છે.
મુખ્યમંત્રીએ મહાનગરોના મ્યુનિસિપલ કમિશનર સાથે વાત કરી છે કે વહેલી તકે જે રોડ રસ્તા કાર્પેટિંગ બાકી છે પરિપૂર્ણ કરવામાં આવે. નવેમ્બર ડિસેમ્બરની વાત છે. આપ જોઈ શકો છો, અત્યારે આપણે વડોદરાના તાંદલજા વિસ્તારમાં છીએ અને તેના આ ચાર રસ્તા પત્રકાર કોલોનીથી આગળ તાંદલજા ગામ સુધી આ પ્રકારની સ્થિતિ છે. પહેલાં અહીંયા ડ્રેનેજ લાઇન, પાણીની લાઇન અને તમામ કામગીરી ધીરે ધીરે ગોકળ ગતિએ ચાલી. સ્થાનિકો કહી રહ્યા છે કે આ તો છેલ્લા 11 મહિનાથી આ સ્થિતિ છે. દર્શક મિત્રો, લાગશે કોઈ ગામડામાં આપણે અત્યારે છીએ, પણ આ ગામડામાં નથી, આપણે વડોદરા શહેરમાં અત્યારે ઉપસ્થિત છીએ અને આપ જોઈ શકો છો કે કામગીરી આગળ બેરિકેડ પણ લગાવી દીધી.